જય માતાજી મિત્રો, હું છું ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તાલાળામાં થયેલી ઘટના, જેમાં દેવાયતભાઈ ખવડ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલા તેઓ ફરાર હતા અને આજે જ આપણે બધાએ ન્યૂઝના માધ્યમથી સમાચાર સાંભળ્યા હશે કે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની ધરપકડ તેમના વતનથી કરવામાં આવી છે. સાથે સાથે જ તેમના સાથે જોડાયેલા હુમલામાં પંદર જેટલા લોકો હતો, જેમાંથી અમુક લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. અને વાત કરીએ તો તેમના ઉપર કાર્યવાહી કડક થાય તેવી માંગ તેમના જેમનો વ્યક્તિ ઉપર હુમલો થયો હતો તે વ્યક્તિ ધ્રુવરાજસિંહ અને તેમના પિતાએ પણ માંગ ઉઠાવી છે કે તેમને ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને તેમને વરઘોડો કાઢવામાં આવે, આવું તેઓ બોલી રહ્યા છે. આપણે માંગ કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને શું છે આમાં ઘટનામાં તમારી શું કહેવું છે તે તમે કોમેન્ટ પણ કરી શકો છો. અને આપણે આગળ સાંભળીએ કે તે બંને વ્યક્તિઓ દ્વારા જે ભોગ બનેલો છે, તેમના પર હુમલો થયો છે, તેવા તેમના અને તેમના પિતાનું આ મામલે શું કહેવું છે તે વિડીયો આપણે સાંભળીએ.
સમગ્ર ઘટના બાદ આજે પોલીસ વિભાગે છ દિવસમાં એની ધરપકડ કરી નાખી છે. મારી પોલીસ વિભાગ અને ગૃહ વિભાગને એટલું એટલી વિનંતી છે કે આને આ બનાવ ઘણી બધી વાર કરેલા છે. આ આવું આવું તો હું મારી જોડે આ બધો બનાવ બને એવા તો અનેક બનાવ બનેલા છે. એટલે મારો ગૃહમંત્રીમાં એટલું જ કહેવું છે કે આનો સરકસને વરઘોડો કાઢો તો આને ખબર પડે.
તો મિત્રો, આ હતા ધ્રુવરાજસિંહ, જેમને ઉપર હુમલો થયો હતો. તેમણે કડકમાં કડક કાયદાકીય રીતે તેમની સજા થાય અને સાથે જ વરઘોડો કાઢવાની માંગ તેમણે કરી છે અને સાથે જ તેમના પિતાએ પણ આ બાબતે એક નિવેદન આપ્યું છે. આપણે તેને પણ સાંભળીશું કે આ બાબતે તમે કોમેન્ટ કરી શકો છો કે આપનું શું કહેવું છે કે આપણે કઈ રીતના તમે આ માંગને જોઈ રહ્યા છો.
એમાં આ દેવાયત ખવડે જે કર્યું છે એ બહુ જ ખોટું છે. સામેથી એને ગાડીની ટક્કર મારી મારી નાખવાના પ્રયાસ પૂરા છોક દીકરા ઉપર કર્યા હતા અને બહુ ખોટું કર્યું છે. આજે પોલીસ સ્ટેશનથી મને એવા ટીવીમાં મેસેજ મળ્યા કે ભાઈ આરોપીને પકડ્યો છે, તો એને જા ફૂલ સજા થવી જોઈએ, મારું કહેવાનું. અને પોલીસની બી કામગીરી સારી છે કે આ આરોપીને ફૂલ સરઘસ કાઢવું જોઈએ આનું, જેથી બીજાના છોકરાઓને આવો જીવ જાનમાં જીવ જોખમમાં ના મૂકી શકે. સો દિવસથી દાખલ છે ને બે ત્રણ પગના બી ઓપરેશન થયા, હાથના બી ઓપરેશન કરાયા.